જામ સલાયા जी पब्लिक खे असीं अपील करियूं था કે જંહિંજે પરમિટ में રાશન જડે તો ई, કે જંહિં પરમિટ રાશન નાહે જડતો ई પણ KYC કरणું ફરજિયાત आहे ने KYC કरणું જરૂરી आहे। આંજે પરમિટ રાશન નાહે જડતો તો અહીં ઈ નો સમજો કે અહીં પરમિટ બંધ आहे, અહીં પરમિટ ચાલુ आहे। તેલા કે અનમે ગેસ में જડે તો છોકરે જે એડમિશન લા સ્કૂલ में ખપે તી, તો ઘણી દવાખાને जा કાર્ડ બનાવણા હોય તો ઘણે સર્ટિફિકેટ બનાવેલા પરમિટ જરૂર પઈ હતી. જો અહીં KYC નહીં કર્યો તો ઈ સર્ટિફિકેટ આંજી પરમિટ ખાલી કાગળ થી ને ઘરે પી હૂંદી. પેલા આંકે ચઉં તા, રિક્વેસ્ટ કરિયું તા, અપીલ કરિયું તા, અહીં નખરો, અહીં KYC કરાયો, અહીં ગામ जी પબ્લિક KYC કરાયો. હતરો જબરો ગામ है, હતરી જબરી પબ્લિક है, KYC કરાઈંદા નો. KYC કેર કરાય તો કે જંહિંજે રાશન જરૂરી है ઈ જ KYC કરણ લા નખરે તો, પણ જેકે રાશન નાહે જડતો ઈ પણ નખરે. તેલા કે એનજી પરમિટ પોઈ જે KYC નહીં કરાય તો કાગળ થીને ઘર में પી હૂંદી. તને મતલબ કરો ને પોઈ અડિયા પટ્ટી કેંદા કે અસાંજે છોકરે જો એડમિશન નાહે થીંદો, હાણે પરમિટ જો કरो કरणो आहे, તો પોઈ કી નહીં થઈએ. તો KYC કરાયો. હા, ને KYC કરે લા કે ફોન નંબર જરૂરી નહીં કે ફોન નંબર જંહિંજે આધાર કાર્ડ લિંક હૂંદો ઉનજો જ KYC થીંદો, એ જરૂરી નાહે. જંહિંજે આધાર કાર્ડ में ફોન નંબર લિંક નહીં વે, ઈ આંગૂઠે સે KYC થી વેંદો. KYC બો રીત સે થઈએ તો, હકડો ઓનલાઈન ને હકડો ઓફલાઈન. ઓનલાઈન ઈ થઈએ તો કે જંહિંજે આધાર કાર્ડ में ફોન નંબર લિંક વે, ઈ ઓનલાઈન કરાય સઘે. જંહિંજે આધાર કાર્ડ में ફોન નંબર લિંક ન વે, ઈ ઓફલાઈન કરાય સઘે. તો ઓફલાઈન એટલે આંગૂઠો ડીને ને બોય સગવડું પાંજે ગામ में મહા મહેનતે તકલીફ ॾिસીને અસીં હિતે ખણી આવ્યા આહિयूं. બહુ જણા અहिड़ा आहे ઉતે પાંજે હાજી ચાકી વારે ચોક में દેના બેંક કે સામે વારી દુકાનું आहे, અતે બહુ જણા आहे કે જે ઓફલાઈન આંગૂઠો રખીને પણ KYC કરી ॾियनि था. त करेला આળસ કરિયો તા ऐं નખરો, બધી થી ઓછો KYC સજે તાલુકે में પાંજે સલાય જો કરલ आहे. ને સલાય में કहिड़ी તકલીફूं आहे, આંકે ખબર आहे. ऐं KYC કરાઈ ગનો.